સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા કુબેરનગર ખાતે એક 1.5 વર્ષનું બાળક ઘરમાં ફસાઈ ગયું હતું. આ અંગે ફાયર વિભાગને કોલ કરવામાં આવતા ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે દોડી જઈને દરવાજાનો લોક તોડીને અંદર પ્રવેશ્યા હતા. આ બાળકને માત્ર 40 સેકન્ડમાં બાળકને સહી સલામત બચાવી લેવામાં આવ્યું હતું.
સુરત કતારગામ વિસ્તારમાં આવેલા કુબેરનગર ખાતે એક 1.5 વર્ષનું બાળક ઘરમાં ફસાઈ ગયું હતું. આ અંગે ફાયર વિભાગને કોલ કરવામાં આવતા ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે દોડી જઈને દરવાજાના લોક તોડીને અંદર પ્રવેશ્યા હતા. આ બાળકને માત્ર 40 સેકન્ડમાં બાળકને સહી સલામત બચાવી લેવામાં આવ્યું હતું. માહિતી પ્રમાણે સવારે 10:35 કલાકે ફાયર વિભાગને એક 1.5 કલાકનું બાળક ફસાઈ ગયું હોવાનો કોલ મળ્યો હતો. ફાયર વિભાગને કોલ મળતાની સાથે જ મુગલીસરા ફાયર સ્ટેશનથી એક ગાડીને રવાના કરવામાં આવી હતી. ગણતરીની મિનિટોમાં ફાયર વિભાગની આ ગાડી કતારગામ દરવાજા પાસે કુબેરનગર ખાતે આવેલા મકાન નંબર 20 ખાતે પહોંચી ગઈ હતી. ફાયર ઓફિસર બલવંતસિંહ સહિત કાફલો મકાન નંબર 20માં રહેતા વિશાલ પરમારના ઘરે પહોંચ્યો હતો. રૂમની અંદર બાળક ફસાઈને રડી રહ્યો હતો, જેથી તેને દરવાજાની બાજુમાં આવેલી બારી પર તેના માતા પિતાએ બોલાવીને ત્યાં રમતમાં રાખ્યું હતું. દરમિયાન ફાયર વિભાગ દ્વારા બ્રેકિંગ એન્ડ કટિંગ ટૂલ્સ દ્વારા 40 સેકન્ડમાં જ દરવાજાના લોકને તોડી નાખ્યો હતો. ફાયર વિભાગ દ્વારા દરવાજાનો લોક તોડી અંદર પ્રવેશી બાળકને સહી સલામત તેના માતા પિતાને સોંપાયું હતું. પિતા વિશાલ પરમાર અને માતા બંને 1.5 વર્ષના બાળક જેનિલને ઘરમાં હતું અને તે બહાર ગયા હતા. દરમિયાન રમતા રમતા બાળકથી દરવાજો લોક થઈ ગયો હતો. ત્યારબાદ તે રડવા લાગ્યું હતું, જેથી માતા પિતા ચિંતામાં મુકાયા હતા અને ફાયર વિભાગને જાણ કરી હતી. દીકરાને સહી સલામત મેળવીને માતા પિતાએ ફાયર વિભાગનો આભાર માન્યો હતો.